ગાયની ગરીબી એ ગવાય એની કોણ કરે સંભાળ, એ બિચારી દોરે ત્યાં જાય, એ બિચારી દોરે ત્યાં જાય. માટે આવો ને સર્વે ભાઈ આપણે વિચાર કરીએ, એ પીડાતા પશુની વારે ચડીએ, પીડાતા પશુની વારે એ ચડીએ. એ ગાયની ગરીબી એ ગવાયની કોણ કરે વિચાર, એ બિચારી દોરે ત્યાં જાય, બિચારી દોરે ત્યાં જાય. એ આવો ને સર્વે ભાઈ આપણે એ વિચાર કરીએ, એ પીડાતા પશુની વારે ચડીએ. આ વન વગડે ફરતી ગાય તો એ બીજાનું ખાય, એ પડે માથે ધોકા કેરા ઘાય, એ પડે માથે ધોકા કેરા ઘાય. આવો ને સર્વે ભાઈ આપણે એ વિચાર કરીએ, પીડાતા પશુની વારે એ ચડીએ, પીડાતા પશુની વારે એ જ ચડીએ. અરે જો કોઈ ગાય એ છોડાવન જાય એની એ હરરાજ થાય. એ પટાવાળા યાડા અવળા થાય, એ પટાવાળા યાડા અવળા થાય. એ આવો ને સર્વે ભાઈ આપણે વિચાર કરીએ, એ પીડાતા પશુની વારે એ ચડીએ, એ પીડાતા પશુની વારે એ ચડીએ.
દર્શક મિત્રો, આજે આપને જોડિયા તાલુકાના મેઘપર ગામે આવેલા છીએ, જ્યાં શ્રીરામ ગૌશાળા સંચાલન ગામના જ માણસો દ્વારા, ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. તો આ ગૌશાળાની સ્થાપના ક્યારે કરી તે આપને તમારું નામ અને આ ગૌશાળાની સ્થાપના ક્યારે કરી એ અમને કહો.
મિત્રો, મારું નામ કાંતિલાલ કુંવરજી ગોહેલ, મેઘપર. અને અમે જે ગૌશાળાની સ્થાપના કરી એ 2001માં કરેલી.
બરાબર, 2001ને સ્થાપના કરી.
હા, એકમાં સ્થાપના કરેલી.
હવે આ જે મંડળ છે એમના એક સભ્ય પણ છે. તમારો ટૂંકમાં પરિચય અને આ જે ગૌશાળા તમે સંચાલન કરો છો એમાં હાલમાં ગાયો કેટલી છે અને એની વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવે છે?
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, ગામ મેઘપર. જે અમારું ગૌસેવા મેઘપર શ્રીરામ ગૌસેવા મંડળ હાલે છે. આજે 2001માં સ્થાપના થઈ છે, પણ તે પહેલાં અમારે ગૌશાળા મંડળ તો ચાલતું હતું, પણ તે અમે નાટક દ્વારા ચલાવતા હતા. ગામમાં જે નાટકો બનાવી, રામાયણના, મહાભારતના, જે કંઈ આપણે ઐતિહાસિક નાટકો હતા, એનાથી ગૌસેવા ચાલતી હતી. એ અત્યારે સમય અનુસાર બંધ થઈ ગયા. અત્યારે અમારું શ્રીરામ ગૌસેવા ભજન મંડળ ચાલે છે. એમાં અમને કોઈ પણ ગામ, બહાર ગામથી કોઈ ઓર્ડર આવે કે તમારે ભજન મંડળ કરવા આવવાનું છે, તો અમારે પેલો છે એ હોય કે અમારું જે કાંઈ ઢોર થશે એ અમારી ગૌસેવામાં જાય. અને જો બહાર કોઈ બોલાવતા હોય અમને ઓર્ડરથી, તો અમારે એક વાહનનો એ લોકોને ખર્ચો આપવાનો થાય અને તે સિવાય સાજિંદા એનો ખર્ચો આપવાનો થાય. બાકી અમારું મંડળ, અમારું આ જે ભાઈ અમારા જે દકાભાઈ છે કલાકાર, કાંતિભાઈ નામ છે પણ ઉર્ફે દકાભાઈ કહેવાય છે, અને દકાભાઈ અમારા કલાકાર છે. અને વાહન ભાડું આપવાનું થાય અને સિવાય અમારી કને જે કાંઈ માઇક સેટ છે એ માઇક સેટનું કોઈ પણ ભાડું લેતા નથી અમે. જે કાંઈ ખર્ચ થાય છે એ સાજીદાનું અને વાહન ભાડું.
બરાબર. હાલમાં ગાયો કેટલી છે અને
હાલમાં ગાયો અમારી કને લગભગ 60 ગાયો છે અને ગૌશાળાની અંદર 60 ગાયોનો અમે નભાવ કરી છે.
ખર્ચ પેટે લગભગ એક વર્ષનું 6થી 7 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે.
વાર્ષિક ખર્ચ 6થી અને ખર્ચામાં પહોંચી વળો કે કેવી રીતે?
હા, વાર્ષિક ખર્ચ 7 લાખ રૂપિયા આડેગાળે થાય છે. ખર્ચામાં અમારે તો આમાં તો ઉપરવાળાની મહેરબાની છે, લગભગ વાંધો નથી આવતો. અમારે જે આ મંડળ હાલે છે, ભજન મંડળ, ભજન મંડળમાં જે બહારથી ગોર થાય છે કે બહારના કોઈ માણસો આવી અમને અહીંયા કોઈ આમાં ખોટ ફળવી જાય છે, એનાથી ચલાવીએ છીએ. પછી અમારા ગામમાં એક પરંપરાગત એક પ્રથા છે, જે રામ મંદિર છે એમાં વાઘા ચડાવી કે ધજા ચડાવી, એ અમારું મંડળ જાય એમાં જે પણ કાંઈ ઘોર થાય એ ઘોરે અમે ગૌશાળામાં વાપરીએ છીએ. એટલે આવી રીતે ખર્ચામાં અમારે પોગી જાય છે. બાકી અમારે કોઈ દી કોઈને પહોંચ નથી આપવાની કે સામેથી કે તમે આમાં કાંઈક લખાવો. સ્વેચ્છાએ જે કાંઈ લખાવે એ અમે સ્વીકારીએ છીએ.
જે આપની આ લોકોની જે કાંઈ આવક થાય છે એ આવકની અંદર એ પોતે પર્સનલ રીતે કોઈનો ફી નથી, ગાયક પોતાનો ફી નથી લેતા અને જે કાંઈ આવક થાય છે એ શ્રીરામ ગૌશાળામાં મેઘપરની અંદર આપી દેવામાં આવે છે. અને જ્યાં જે કાંઈ પ્રસંગોપાત જે કાંઈ આ લોકો પ્રોગ્રામ કરે છે અને એમાં જે કાંઈ ઘોર થાય છે અને જે કાંઈ રકમ થાય છે એની પેટે એ લોકો પહોંચ પણ આપી દે છે. તો દર્શક મિત્રો, જો આ શ્રીરામ ગૌસેવા ભજન મંડળને જો આપ પણ બોલાવવા માગતા હોય તો કોન્ટેક્ટ નંબર અમે આપીશું, આપ પણ જરૂર એમને આપના પ્રસંગપાત બોલાવી શકો છો અને ગાયની સેવા અર્થે આપ આ લાભ પણ લઈ શકો છો.